પંચાવન દાણા છે એક ડુંડીના.
કેટલા?
મારા વર્ગમાં પંચાવન દાણા છે એક ડુંડી મજા.
આ એટલા નીકળે એમ?
હા, પંચાવન દાણા.
કેટલા હે? કે ગણો તો
ગણેલ છે આ ગઈ.
ચાર દેજો માં વાતા.
ગોજારા દાંત તને કેવી સીધી સખાડતો નકડા કીડા રીડા છે, હવે પેટા પ્રીતો પાડશે.
હા, હા, ઠીક. એટલે
દાંત કહે છે કે અમારા ઓરતા કાં કઈ આવેલના ન હોય ઓરતા, આવેલ પાછા જાય જલમ સગાથી.
હમ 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 હાલો ભાઈ, તો આજ કામ હાલે છે અહીંયા ખેતર વસારે કા અરવિંદભાઈ?
હા,
તો આ વાહન ને અહીંયા લેવા લાગો.
આજ તો એવું થકાઈ ગયું હતું ને એટલે વાહન ને પછી ફરજિયાત લઈ આવવું પડે એમ હતું.
ઠીક, એવું હતું, નકર તો કાંઈ હારતા કા?
કાયમ નકર હારતા.
હા હા,
આ લેફ્ટ બહુ લાંબી વધી જતી.
ઈ હાસુ. આમાં શું છે કે આમ
બધાને થોડી થોડી ફાવે.
ઠીક, બધાને થોડું થોડી ફાવે. હાઈવે ઉપર કોણ હાકે અરવિંદભાઈ? છે આવડા આ કે?
હાઈવે ઉપર અમારો રવિ. હા હા.
અરે વાહ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો તમે મજામાં, તમે મજામાં. શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે આપણે વાડીએ બેઠા છીએ. બાપા, હું તમે બીડી બીડી પીવો છો કે? હા, અને ઓની રાખી બાપા બીડી પીવે છે ને એવું બધું છે ને. આ લેલાડા જો કડકડાટી ચાલુ કરી માથે. લે લે લે, પંખીડાનો એટલો બધો અવાજ અને કલબલાટ કલબલાટ કા કલરવ કલરવ નથી, આ લેલાડા કલબલાટ કર્યો. હો દેકારો સંભળાય એની કાંઈ નહીં, હાણા જેવું થાય. કોયલું ક્યાં બોલે? કોયલું બોલતો તો મીઠું લાગે, આ તો કલબલાટ કર્યો પંખી. એટલે એવું બધું છે ને. હાલો, ચા પાણી થાય છે, પછી ચા પાણી પી લઈએ, પછી ભેહું બેહું દોઈ લઈએ. અને કાલે હતી વસંત પંચમી, તો વસંત પંચમીની આ બધાને શુભકામના. સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ મહાસુદ પાંચમ એટલે વસંત પંચમી. તો દોસ્તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જોજો કે કેવી મજા આવે છે. અને તો વિડીયો ગમે તો એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઉપર પ્રેસ કરી દેતો, નકર ભૂલતા નહીં, નકર પાછો કાલનો વિડીયો તમને કદાચ નહીં મળે.
આ જ હતી પાંચ.
<laughs> હા, એટલે એવું બધું છે.
હે, પાંચ આ જ હતી.
એટલે એમાં એવું છે કે એ પછી હેલે રાખતું એવું બધું. તો અટાણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, જેથી બીજા મિત્રો પણ સુધી છે આ વિડીયો છે આપણા પહોંચી શકે. બાકી આ પંખી કે સાંભળવા દે એવું લાગતું નથી મને સરખું. કલબલાટ ભેગો હે એનો. લાલો ચા પાણી પી લઈએ, શરૂઆત કરી વ્લોગની.
ગોજારા દાંત તને કેવી સીધી સખાડતો નકડા કીડા રીડા છે, હવે પેટા પ્રીતો પાડશે.
હા, હા, ઠીક. એટલે
દાંત કહે છે કે અમારા ઓરતા કાં કઈ આવેલના ન હોય ઓરતા, આવેલ પાછા જાય જલમ સગાથી જીભ છે, હવે પેટા પ્રીતો પાડશે.
હમ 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 ઠીક, એટલે જીભ ટૂંકમાં ટેસ્ટ લેકન ટકે એમ ને?
હમ
દાંત તો આવે ને જાય
દાંત તો હવે આવેલ ના ઓરતા હોય, તારા ઓરતો હોય તું ક્યાં હોય છે?
નહીં, બધું ભેગું થાય કા?
હમ
હા, એટલે રાખે. બીજું હું શેરડીને સાઠા ભાંગીને દાંત કાઢ નાખે, ઘણા કાઢ નાખતા. જે શેરડીને ઓલું દાંડો લઈને મોઢામાં નાખીને મળે ને એકાદો દાંત ભટ દે બાઈને આવે, પડી જાય. કાંઈ નહીં, એ અટાણ ના આવે, પેલાના ન આવતા. અટાણે કડકાઈ ઓલી થઈ, પેલા જેવી થોડી હોય મજબૂતાઈ.
આવે ને અને પછી જીવ બરાબર હરગી જાય.
બબે
પેલા શેરડી ખાવાના બહુ હતા.
બહુ આ વહવાઈ બધી આવે, વહવાઈ આવે.
અરે બબે હાંઠા ખાઈ જાય એક જણું.
શેરડિયું.
હા, એવડી બધા ભાજી બાંધી જાય. ફતની ના ન પાડે, મારે મોરો હોય જીવ બારી ભાઈ હરગી જાય.
શેરડી વધારે ખાઈ જાય, વધારે ખાઈ જાય એટલે
આવે ખાઈ જાય ને.
વધારે ખાઈ જાય, બે હાંઠા ખાવા જાય, બે હાંઠા ખાઈ જાય.
અટાણે કોઈ અડે નહીં. હા,
બહુ સોરી વાત, અમે હેરી વાત
શેરડી. હમ હમ પણ તે વાવતા નહીં હોય કોઈ એટલા બધા એટલે.
હું વાવતા બહુ.
ખાતા એટલા, વાવતા એટલા.
ઠેક.
ન હોય દોઢ દોઢ વાળા હતા ને જાય કાઢી
શેરડીયું ને એવું બધું લેતા લેતા આવે.
ધોકા મારે.
પેલા સોયત્રા ખોલી ખોલી ખાતા, અટાણે કીધું શેરડી મૂકી જાય બાજુ. કુરકુરી આવી ગયા ને અટાણે.
હવે હવે દાંત થઈ ગયા ને આમ તકલા
હા, એ તો કોઈ કુરકુરી આવી ગયા ને. હા, દોવાઈ ગઈ માં. ચાલો, ભેહું બેહું બધું દોવાઈ ગયું ભાઈ, પૂરું થઈ ગયું. પગ કેમ એટલા બધા લાંબા કર્યા છે?
આજ કેમ મોડું થયું તારે? તારે કેમ મોડું?
પગ લાંબા કર્યા. મારે પછી મોડું થઈ ગયું આજ.
મહેમાન કોઈ નહોતા, છોકરી હતી આવી.
હાલો ભાઈ, ભેહું બેહું હવે દોવાઈ ગયું છે અને થઈ ગયા છે દોઈ નવરા.
હા હા, દોઈ.
દોવાઈ ગઈ માં? ઠીક. હાલો, ભેહું બેહું દોવાઈ ગયું છે અને ભેહું દોઈ નવરા થઈ ગયા છે કમા.
હા
અને હવે બાગ બાગમાં જઈએ અને આટા મારી હવે ઘડીક. શીકું બીકું કેવો કૂતાઈ રહ્યા પૂછતા હું.
હા, ન્યા છે. અરે શીખું તો ઉતાર્યા હું.
કહીએ સા હજી વાર સટન કરવાનું છે કઈ?
હા, તે આગળ જ કરવાનું છે. તાર બાપો ક્યાં ગયો?
ઠીક. હા, તો હાલો સા પી લઈએ. હાલો ભાઈ, તો બધા બેસી ગયા છે ને જો સા પાણી આવી ગયા છે. ભેંસ દોવાઈ ગઈ, સા પાણી છે.
છત્રી દાણા છે આપણા
અરે આમાં પંચાવન દાણા છે એક ડુંડીના.
હું બાપુજી શું છે?
કીના.
કેટલા
મારા વર્ગમાં પંચાવન દાણા છે એક ડુંડીમાં.
આ એટલા નીકળ્યા એમ?
હા, પંચાવન દાણા ગણેલા છે.
કેટલા હે કે ગણો તો
આ ગઈ
ચા દેજો માં વાતા તામ ગણી લીધા. એક તો પડી ગયો
એ પડી ગયો. બીજા ગણિત કેટલા પડી ગયા?
છે. કેટલા? પંચા સાઠ,
પંચાવન.
પંચાવન, પચાસ પંચાવન ટૂંકમાં.
હમ
એક ડુંડી મીઠા બધા દાણા નીકળતા છે ને કા?
હા, એક ડુંડી દાણા છે.
છે. હાલો, તો સા પાણી ભાઈ હાલે પીવાના આવે વાડીએ. અને જો બેઠા બેઠા નેવરા બધાય અને ચા પાણી પી લઈએ, પછી બીજા કામે વરગીએ. કારણ કે અત્યારે શું છે કે ચા પાણી પી લઈએ પછી બીજા કામમાં સડીએ ને એટલે કામ બીજું ઉકલે.
દાંડી થઈ ગયા.
ભેહું દોવાઈ ગયું, નેવરા થઈ ગયા. ચા પાણી જો રકબી પથરાઈ ગઈ છે. <laughs>
લાઈટ હોય ને
ઈ ઓલું હોય ને એટલે
ભલે ભલે પછી વાળા હોય તો ઓહા તો હવે છોટે છે.
ઈ પાછા આવડા આવી ગયા એટલે
તો સૂર્યનારાયણ હવે ધીરે ધીરે અસ્ત થવા ઉપર છે અને આપણે જઈએ છીએ દોસ્તો ઓલી બાજુ, કારણ કે અહીંયા શું છે ચીકુનું ને એવું બધું કામકાજ હાલે. એટલે ઓલી કર ઓલા ભાઈ બધા ચીકુડાનું ને એવું બધું ચોખ્ખું કરે. તો આપણે જો અહીંથી વાડીએથી ઉપડા છીએ અને આ બાજુ હવે ઘઉં પાક માથે પડ્યા ખરા ખરા અને એવું બધું છે. નાની અમારે મકાઈ જો અટાણે લીલી હેબાણ જેવી ઊભી છે, બહુ જોરદાર, કંઈ ઘટે નહીં. અને આપણે ઓની કો જઈએ આટા મારી બગીચામાં જોઈએ છીએ શું શું છે, શું શું કામકાજ હાલે છે એ જોવાનું છે. બાકી નીણ બીણું ઓઢાઈ ગઈ, ઢોર બોર દોવાઈ ગયા છે, એવું બધું કામ થઈ ગયું છે. સૂર્યનારાયણ અસ્ત થવા ઉપર છે, પણ જોકે <coughs> હમણાં શરદીને એવું બધું થઈ ગયું એટલે અવાજ તો ભારે ભારે થઈ ગયો, કારણ કે અટાણે શું છે કે વાતાવરણ હમણાં એટલું બધું બગડી ગયું છે એની વાત જવા દો છે. હવે આમ તો ગણીએ તો ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, પણ આમ ગણીએ તો શિયાળા જેવું લાગે અત્યારે, કારણ કે હજી આમ તો શિવરાત્રિ સુધી જો કે હોય જ છે. તો હમણાં ચાલુ થવાનું, આજે શિવરાત્રિ પર મને યાદ આવી ગયું, હમણાં ચાલુ થાય મેળો, બરોબર? એટલે મેળો કરો બધા ખાસ જુનાગઢ આવજો. ભવનાથ શિવરાત્રિનો મેળો ટૂંક સમયમાં છે એ આયોજન થશે, ત્યારે આપણે જાહું, તમે આવજો. તો હાલો આપણે રાટો મારી લઈએ તા છે એ. હાલો ભાઈ, તો આજ કામ હાલે છે અહીંયા ખેતર વસારે કા અરવિંદભાઈ?
હા,
તો આ વાહનને અહીંયા લેવા લાગો.
આજ તો એવું થકાઈ ગયું હતું ને એટલે વાહન ને પછી ફરજિયાત લઈ આવવું પડે એમ હતું.
ઠીક એવું હતું, નકર તો કાંઈ હારતા કા?
કાયમ નકર હારતા.
હા હા,
આ લેફ્ટ બહુ લાંબી વધી જતી હતી.
ઈ હાસુ. આમાં શું છે કે આમ હારીને જાજા જવા પડે ને,
અહીંથી દસ દસ વીઘાનો શેઢો ટપાડવાનો
રેવા દ્યો બાબા.
ભરાઈ ગયા શીખવું એમ ને ભાઈ?
હા,
ઓહો, તો ખડખડાટી બોલતી લાગે આમાં. શું આ કરે હે? ઉપાડ્યો ભાઈ રિક્ષા. હું કે મના ભાઈ મોજમાં?
મોજમાં. હવે રિક્ષા ચાલુ થઈ ગઈ છે, હવે ઘરે જવાની તૈયારીઓ છે.
ચાલુ થઈ ગઈ ને? હા, હાઈન પડી ગઈ ને?
હાજ પડી ગઈ.
હવ હવ, હાકો હાકો, બીજું શું થાય? રિવેસ હાલતી છે ને આવડે તો છે.
આ રિવેસી હાલે, આગળ હાલે.
હા, એ તો આગળ પાછળ બે બાજુ.
બસ બસ ભાઈ, ઓય આમ આમ બાબા પીડ્યા છે ને લગા એક ભાઈ.
ઓને મજા આવી ગઈ લાગે.
જાઓ દે
આવા દે, આવા દે ભાઈ, આવા દે, બીજું હું ધીરે ધીરે આવા દે.
જાઓ દે, જાઓ દે, હવાલે વાત.
હાલો ભાઈ, રિક્ષા આવેલી ધીરે ધીરે. તે આને આવડે હે કે ખળા ખડી કાં બોલે તે ગેરની? ઠેક
બધાને થોડી થોડી ફાવે.
ઠેક, બધાને થોડું થોડી ફાવે. તે હાઈવે ઉપર કોણ આવે અરવિંદભાઈ? છે આવડા આ કે?
હાઈવે ઉપર અમારા રવિ. હા હા,
અરે વાહ.
હું રહી ગયો, કેમેરામાં ના આવ્યો. આવી ગયો.
હાલો આકો આકો, બીજું શું થાય?
<laughs> સડાવો સડાવો બાસકા સડાવો. હાલો તે બધે કામ બકાત પૂરા થઈ ગયા એ વાડીના, અને ભાઈ બસ ભરાઈ ગઈ રિક્ષા બિક્ષા બધી જાય છે હમણાં. અને મજા આવતી લાગે બેહવાની. બાકી આવા દે જવા દે. હવે કેટલા વાગ્યાના ઉતારતા હતા મને ભાઈ? સવારના છે. હા તો બધાય નોખા નોખા બાસકા રાખ્યા લાગે બે ત્રણ જગ્યાએ. સડાય હો ભાઈ બાસકા. ચાલો જો બધું ભરાઈ ગયું છે ને આ બાજુ ભરાઈ ગયા કામના ભાઈ, રિક્ષા બિક્ષા ભરાઈ ગયું અને હાન ટાણું થઈ ગયું એટલે હાલે હે એવું બધું છે.
હા, ભરાય.
અને કામકાજ પૂરું થયું દી આથમો મળશું હવે કાલે નવા વ્લોગમાં, બરોબર ને મને ભાઈ?
બરોબર.
હા, ત્યાં લગન આવજો બધા. જય મુરલીધર, જય દ્વારકાધીશ. બગીચામાં રાયતો થાવ તો તમારે દીપડા આટા મારતા હશે.
અરે આવાજ આવ્યો હતો પાંચ વાગે આજે.
દીપડા આટા મારતા હશે કેદી તમે જોયો તો કોઈ
અહીંયા જોયો? આવ્યો કોણ છે અહીંયા? બોલતો હતો આ બાજુ સાઈડમાં.
મૂકતો હોય છે કા?
હા
હા, એના હિસાબે ખબર પડી જાય.
હા,
આમે અહીંયા જનાવર તો રખડતા જ હોય.
રખડતા જ હોય.
તમારે બધાને અટાણ વહી જવાની છે ને કા?
ના, હું રોકાય.
ઠીક, તમે રોકાવાના.
લઈ લો.
ભેહું ફેરા ફેર થઈ છે ભેં પણ હે. હા, એટલે એવું બધું છે ને આ બધા એવા ખાતરવાળા વાળીએ આમ જાય છે. હવે જોઈ ભેહું બેહું દોવાઈ ગઈશ, પપ્પાને બેઠા હે ને એવું બધું છે. કામકાજ થઈ ગયું પૂરું. હાલો હું જરીક જાઉં બગીચામાં, શીકુડા બીકુડા શું કરે ઉતારે. સૂર્યનારાયણ હવે અસ્ત તરફ છે ભાઈ, ધીરે ધીરે આથમવા ઉપર. અને આપણે હવે હાલીએ છીએ ગામ બાજુ. આપણું કામકાજ થઈ ગયું છે હવે પૂરું. જો આ મકાઈ બકાઈ હવે ક્લાસ લીલકાઈ ગઈ છે અને નાની કોઈના હવે.